આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. તારીખ 3 ઓગસ્ટ 2024ને શનિવારના અષાઢ વદ ચૌદસના રોજ શ્રી મહાકાળી માતાજીના જન્મતિથિ નિમિત્તે અમદાવાદ પાંચગામ કંસારા સમાજ દ્વારા ભદ્રેશ્વર કાલિકા મંદિર, કોતરપુર ખાતે માતાજીના હવનનું આયોજન કરવામાં આવ્યું હતું તથા કેક કાપી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ પાંચ ગામ કંસારા સમાજ સૌ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લઈ સાથ સહકાર આપ્યો હતો. યજમાન તરીકે શ્રી અમિતભાઈ કે કંસારા અને તેમના પત્ની શ્રીમતી ઉન્નતિબેન કંસારા બેઠા હતા. Reporter Ketan Kansara, Star News Gujarati Live, Ahmedabad.
હું કંસારા જીતેન્દ્ર મીઠાલાલ અમદાવાદમાં રહું છું અને અમે અમદાવાદમાં રહેતા પાંચ ગામ કંસારા જ્ઞાતિના દરેક સભ્યો માતાજીની જન્મતિથિને નિમિત્તે અષાઢ વદ 14ના રોજ ભદ્રેશ્વર મુકામે મહાકાળી મંદિરમાં હવનનું આયોજન કરીએ છીએ. તેમજ દરેક સભ્યો સાથે મળીને હવન તેમજ જમણવાર અને તેમજ દરેક ઉત્સાહપૂર્વક રહી સાંજે માતાજી.